નવી પેઢીની આપણી જુવાન દીકરા દીકરીઓને આ આપણી અણમોલી ભેટ આપ આપો એવી વિનંતી. માલદેવભાઈ.
મોજે દરિયાને માણવા અને તમે સાબદારિયો સજન.
અહો,
એ યા તો ભાતી ગળગીત ભજન રે, એ જોન વળી દિલ રે ડોલાવતા દોહરા.
વાહ વાહ વાહ
આપણા વિદ્વાન પાતળી જીભોવાળા કવિઓ કહે છે કે સમુદ્ર મંથન જ્યારે થયું ત્યારે 14 રત્નો નીકળ્યા.
વાહ.
અને આપણા લોક કવિઓએ કીધું કે જ્યારે નારીના હૈયા વલોવાય છે ત્યારે ગીત સ્વરૂપે વેદના અને સંવેદના રજૂ થતી હોય છે.
વાહ વાહ વાહ,
એ કોયલ બોલે ને જાગરી જે રે રૂપથી ગુણવાલા રે. કે તજ લવિંગ આપણે કોઈ મસાલો નાખીએ ચામાં, બેન દીકરીઓ ચા પાણી કરતી હોય તો એનો રંગ બદલી જાય, એની ટેસ્ટ આખો બદલી જાય સાહેબ. એટલે કવિ એક સરસ મજાનું વર્ણન કરે કે શ્યામ વર્ણા કરતા જે ગુણ છે બહુ મહત્વના છે, અંદરના ગુણ છે એ બહુ મહત્વના છે. આ કન્યા ગોરાને રાયવર શામળા રે, આ કન્યા ગોરાને રાયવર શ્યામળા રે.
ક્યાં વાત હે, કેવું મીઠું ગીત છે. રામ રામ. મોજે દરિયાના સૌ દર્શક મિત્રોને મારા હેતભર્યા નમસ્કાર. આપ સૌ જે રીતે મોજે દરિયાને એ કાર્યક્રમને માણી રહ્યા છો, મને ભરોસો પડતો જાય છે કે આપણું લોક સાહિત્ય, આપણું શિષ્ટ સાહિત્ય, આપણા કવિઓ એમણે કરેલો પુરુષાર્થ એ હું નવી પેઢી સુધી પહોંચાડવા માટે જે પ્રયાસ કરી રહ્યા છીએ એને આપ સૌ ઝીલીને ખૂબ સુંદર સહકાર આપી રહ્યા છો. ત્યારે આજે લોક સાહિત્યના ક્ષેત્રમાં જેમણે ઊંડાણપૂર્વકનું ખેડાણ કર્યું છે, તળ માટીના સૂરોની જેમને સમજ છે, લોક સાહિત્યમાં ઢબ અને ઢાળ આ બે શબ્દોનું ખૂબ માધ્યમ છે. એ ઢબ અને ઢાળ જેનામાં સહજપણે વિલસે છે એવા આપણા અડાભીડ કલાકાર માલદેવભાઈ એ આપણી વચ્ચે છે. આડ વાત તમારી સાથે શેર કરું મિત્રો, મોજે દરિયાના આપ સૌ દર્શકોને મોજ આવી જશે.
દ્વારકાની અંદર આખા દેશને ગૌરવ અને ગરિમા અપાવે એવો રાસ આપણા આહિર બહેનોએ કર્યો, જેણે દુનિયામાં ભારતને ગૌરવ અપાવ્યું. અને એક રાસના મંડળની અંદર 40,000 બહેનોએ એક હારે રાસ લીધો. એ ઘટના કેટલા વર્ષો પછી આ ધરતી ઉપર બની છે એ તો ઇતિહાસકારો એની સમીક્ષા કરશે, પણ ભારતને, ભારતના રાસને, કૃષ્ણની મધુરી રાસ લીલાને વિશ્વના રંગમંચ પર ગરિમાપૂર્ણ રજૂ કરી. એ આખાય મહારાસની અંદર સંગીત અને સ્વરનું નિયોજન કરવાનું શ્રેય એ માલદેભાઈને શિરે જાય છે. એવા માલદેભાઈ આજ આપણી વચ્ચે આવ્યા છે, જે લોકગીતને ગાઈ શકે છે, માણી શકે છે, એના મર્મોને ખોલી શકે છે. એવો આપણો તળ માટીનો ઢબઢાળનો માણસ એ આજે મોજે દરિયાના દર્શક મિત્રોને માટે પોતાની પ્રસ્તુતિ લઈને આવ્યા છે. એમને હું આપ સૌ દર્શક મિત્રો વતી વધાવું છું, આવકારું છું. અને માલદેભાઈને તો મારે કહેવું છે અગાઉ કે આ કાર્યક્રમ જ તમારો છે અને અમે તમારા કાર્યક્રમમાં તમારી હારે જોડાણા છે એમ મૂકીને, મન મૂકીને આપ આ કાર્યક્રમમાં આપને મોજ આવે એવી લોક સાહિત્યની વાતો, એવા લોક સાહિત્યના ગીતો, એવા ઢબ, એવા ઢાળ એ શું છે એને સમજાવતા સમજાવતા આ નવી પેઢીની આપણી જુવાન દીકરા દીકરીઓને આ આપણી અણમોલી ભેટ આપ આપો એવી વિનંતી. માલદેભાઈ.
પણ મોજે દરિયાને, મોજે દરિયાને માણવા, મોજે દરિયાને માણવા, અન જામી જામી સરખી જોડ, એ જોન હૈયા દળતાય હેતના જ રે, એ જોન ઉરમાં કોળ જોડ.
અરે વાહ, વાહ,
અન મોજે દરિયા, મોજે દરિયાને માણવા, મોજે દરિયાને માણવા, અને તમે સાબદારીઓ સજન, એ યા તો ભાતી ગળગીત ભજન,
અહો,
રે, એ જોન વળી દિલ રે ડોલાવતા દોહરા.
વાહ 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 વાહ.
Rupala Saheb, દોહાને આપણે અણુકાવ્ય કહીએ છીએ, પણ આપણા ગીત એવા મરમાળા છે.
જય હો,
આજ વર્ષોથી આપણે ગીતો સાંભળીએ છીએ.
જય હો.
લોકનારીઓએ ગામના ચોકમાં ગાયા.
વાહ
આપણા વિદ્વાન પાતળી જીવોવાળા કવિઓ કહે છે કે સમુદ્ર મંથન જ્યારે થયું ત્યારે 14 રત્નો નીકળ્યા.
વાહ
અને આપણા લોકકવિઓએ કીધું કે જ્યારે નારીના હૈયા વલોવાય છે ત્યારે ગીત સ્વરૂપે વેદના અને સંવેદના રજૂ થતી હોય છે.
વાહ વાહ વાહ.
ક્યાંક પાણી શરણે ગીતો ગવાતા હોય અને એને આપણી લોકવાણીમાં એને સુખ સ્વર કીધો છે.
જય હો. વાહ
સુખ સ્વર કે જ્યાં સુખ દુઃખની વાત બહેનપણીઓ સહેલીઓ કરતી હોય કે મારા પિયરમાં આવું છે, મારા સાસરામાં આવું છે, એવી સુખ દુઃખની વાતને ન્યા ગીત રચાણા છે.
વાહ વાહ
જેમ સંધ્યા ટાણે પંખીડા એક હારે બોલે અને એક હારે જ પાછા બંધ થઈ જાય, કવિએ એને પણ સુખ સ્વર કીધો છે.
વાહ વાહ વાહ.
ત્યારે બે સૈયરું બેઠી બેઠી પાણી શેરડે વાતું કરે છે કે મને એક મૂર્તિઓ જોવા માટે આવ્યો હતો.
અરે વાહ.
હા, એટલે સામી સૈયર કહે કે હા, કેવો હતો? તો કે રૂપાળો અને દેખાવડો બહુ હતો, પણ એના દાંત કાળા હતા.
ઓહો.
તો બીજી સૈયર કે મને 15 અગ્નિ મોર જોઈ ગયો, એ થોડોક શ્યામ વર્ણો હતો, કાનુડાના પક્ષનો હતો, પણ હાકરના હાદે બોલનારો મીઠા બોલો હતો
વાહ.
અને સંસ્કારી કુટુંબનો હતો. એટલે સૈયરું આ ગીત જ્યારે, આ કડિયું જ્યારે, આ વાત જ્યારે કવિ સાંભળે છે ત્યારે કવિ એને ગીત સ્વરૂપે કેવી રીતે લોક સમાજને મેસેજ આપે છે એની વાત.
વાહ.
સાંભળ સૈયર એક એ રસિક રીતની વાત જો, સાંભળ સૈયર એક એ રસિક રીતની વાત જો, આજ અચરાજ અમે દીઠા રૂપથી ગુણવાલા રે.
આહો. વાહ વાહ
એ આજ અચરાજ અમે દીઠા રૂપથી ગુણવાલા રે.
વાહ.
એવી રૂડી કાંઈ એ બગલા કેરી પાંખ જો, એવી રૂડી કાંઈ એ બગલા કેરી પાંખ જો, ઓલા કોયલ બોલે ને જગરી જે રે, રૂપથી ગુણવાલા રે.
અહો. ગુણ, વાહ વાહ
એ કોયલ બોલે ને જાગરી જે રે, રૂપથી ગુણવાલા રે. સાંભળ સૈયર એ સાંભળ સૈયર
વાહ વાહ વાહ,
કે રૂપાળા ગમેવા છે પણ કોયલ મનહરણી છે, આખા જગતને એના હૈયામાં વસાવી લે છે. ત્યારે બીજી કડી કહે છે, એવા રૂડા કાંઈ, એવા રૂડા કાંઈ, ઓલા કેસુલડાના ફૂલ જો, એવા રૂડા કાંઈ, કેસુડાના ફૂલ જો,
અહો, વાહ
તજલ વિંગે મન મોયા રે, રૂપથી ગુણવાલા રે. તજલ વિંગે મન મોયા રે, રૂપથી ગુણવાલા રે. સાંભળ સૈયર એ, સાંભળ સૈયર એ રસિક રીતની વાત જો, આજે અચરજ અમે દીઠા, રૂપથી ગુણવાલા રે.
વાહ,
કે તજ લવિંગ આપણે કોઈ મસાલો નાખીએ ચામાં, બેન દીકરીઓ ચા પાણી કરતી હોય તો એનો રંગ બદલી જાય, એની ટેસ્ટ આખો બદલી જાય સાહેબ. એટલે કવિ એક સરસ મજાનું વર્ણન કરે કે શ્યામ વર્ણા કરતા જે ગુણ છે બહુ મહત્વના છે, અંદરના ગુણ છે એ બહુ મહત્વના છે. અને પછી કહે, અઢળક ગોપીયુમાં, અઢળક ગોપીયુમાં, ઓલા રાધા રાણી બવરુડા જો, અઢળક ગોપીયુમાં, એ રાધિકા રાણી રૂડા જો, ખૂબ જાય રે મન મોયા રે, રૂપથી ગુણવાલા રે.
જય હો,
ખૂબ જાય રે મન મોયા રે, રૂપથી ગુણવાલા રે.
વાહ વાહ.
અને સાહેબ છેલ્લે કહે છે, એવી રૂડી ઓલા એ દરિયા કેરી લેર જો, એવી રૂડી કાંઈ, એ દરિયા કેરી લેરજો, વીરડા ટાઢક દેતા રે, રૂપથી ગુણવાલા રે, એ વીરડા ટાઢક દેતા રે, રૂપથી ગુણવાલા રે, ગુણવાલા રે.
વાહ વાહ વાહ,
સાહેબ, આ આપણા મરમાળા જે ગીતો છે, આપણે લોકસમૂહની અંદર જોઈએ છીએ, લોકજીવનની અંદર, કે લોકોને બેનું દીકરીઓ કે માવળીઓ વાતું કરતી હોય બીજી એની સૈયરુને કે મારા દીકરા હાટું મારે રૂપાળી છોકરી ગોતવી છે, ગામે ગામના પાણી પીવા છે.
બહુ સરસ. જય હો. જય જય
એટલે હામી કહે કે ભાઈ, રૂપ કરતાં ગુણને વધારે પ્રાધાન્ય આપવું. આપણા લોકગીતોમાં એમ કીધું છે કે એક એક ગીત સાહેબ મર્મથી ભરેલું છે.
વાહ,
આપણે વર્ષોથી સાંભળીએ છીએ સાહેબ, પણ એના મર્મની અંદર જે અદ્ભુત મર્મો આપ્યા છે, ગહન ગુઢા મર્મો આપ્યા છે.
જય હો.
એ છે લહલ કે રે ઈંડોણી માથે હેલ લેવી છે, કે મારે ભરવા સરવરિયાના નીર રે, ઓલે ઓલે કાનુડે મુને બાણ માર્યા છે, એ ઓલે ઓલે રે છોગાડે મુને બાણ માર્યા છે.
વાહ
સાહેબ, ભગવાનને વચ્ચે રાખી અને લોક સમાજનું, લોક જીવનનું આ ગીત શું કહે? એ સાસુ સામા ઉભા રે તમે શું જુઓ છો, એ સાસુ સામા ઉભા રે તમે શું જુઓ છો, એ મારે જોવા વવારું ના વળોટ રે, ઓલે ઓલે કાનુડે મુને બાણ માર્યા છે, એ છેલ હલકે રે ઈંઢોણી માથે હેલ લેવી છે.
વાહ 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 સાહેબ, વાહ વાહ
સાહેબ, ગામડા ગામમાં દીકરી પરણી જાય એટલે બીજે દિવસે પાણી ભરવાની નણંદ ભેગું જવું પડે.
વાહ
એટલે સાસુ તમે હામાં ઊભીને હું જુઓ છો? આપણે એમ કહીને ભાઈ આમાં વળોટ ઓછો છે, કાયમ કે એમાં રૂઢિગત બધું હાયલું આવતું હોય, પણ જે વળોટ છે સાહેબ, આ સૌરાષ્ટ્રનો જે અદ્ભુત શબ્દ છે કે સાસુ સામા ઊભા તમે હું જુઓ છો, તો કે મારે જોવા વવારું તારા વળોટ.
હા વાહ, જય હો. બરોબર, વાહ,
સાહેબ, આ આપણા એક એક ગીતના મર્મો, આપણે લગ્ન ગીતો જોઈ તો એમાં કોયલની વાત કહે છે.
હાજી હાજી
હવે દરેક દીકરીઓને એમ છે કે અમારે રૂપાળો છોકરો ગોતવો છે, અને દરેક દીકરાઓને એવી ઈચ્છા છે કે અમારે રૂપાળી કન્યા અમારે ત્યાં આવે, રૂપાળી વવારું લે છોકરી જોવી છે, ગોતવી છે.
હાજી,
તો ગીત પાછો એનો જવાબ આપે છે
વાહ
કોયલ બેઠી જોને આંબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે માણારાજ.
અહો, વાહ વાહ
એ હું શીલાવીર તમે કોયલને રે ઉડાડો આપણ દેશ.
વાહ,
કોયલ માંગે હારલાની જોડ,
અહો,
એવો મોરલિયો માંગે રે લઠિયલ લાડડી માણારાજ. એ હું શીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દેશ.
વાહ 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 વાહ.
કોયલ તો સાહેબ શ્યામવર્ણી છે, પણ આપણા સૌરાષ્ટ્રના દુહા આના જવાબ આપે કે બહુ બોલે અને બહુ બકે ને વલવલ કાઢે વેણ, એને કાળી નાગણ કરડજો ભલે હોય પોતાના શેણ.
હાજી, જય હો જય હો. શેણ,
કે આપણે જોઈએ છીએ પાંચ પાંચ ભાઈઓનું કુટુંબ હોય, ભેગું રહેતું હોય, હપીને રહેતું હોય, પણ એક જો એવું કુપાત્ર આવી જાય ને બગડાટિયું બોલે સાહેબ અને માળો વિખાય.
જય હો.
એ લોકસમૂહની અંદર આ ગીતો આપણા લોકસમૂહને કંઈક સંદેશ આપે છે.
વાહ વાહ, જય હો જય હો.
પણ શ્યામવર્ણી છે કોયલ, પણ મનહરણી છે, મીઠા બોલી છે અને હાકરના હાદે બોલનારી છે.
બરાબર. વાહ વાહ વાહ.
પણ થોડું બોલે થરહરે અને મલકી કાઢે વેણ, એને કોઈ દી કાળો કાંટો એને વાગજો ભલે હોય પારકા શેણ.
અને કદી ન કાંટો. જય હો જય હો.
અને સાહેબ આ ગીતનો જવાબ પાછો ગીત જ આપે છે.
વાહ
કાળી તે કોયલ શબ્દે સોહામણી, હાલો ને કોયલ આપણ દેશ મારે, હાલો હાલો ને કોયલ આપણ દેશ મારે.
વાહ વાહ
કેમ કરી કોયલ આંબે વન વસિયા, કેમ કરી સુડો રાણો રીજિયો રે, કેમ કરી સુડો રાણો રીજિયો સાહેબ, કાળી તે કોયલ પણ શબ્દે સોહામણી છે, મીઠા બોલી છે, મનહરણી છે.
વાહ વાહ
આ સાહેબ આપણા ગીતો છે. ત્યારે આપણા લોક કવિઓ જોરુદાનજી એક અદભુત શબ્દ લખે છે, જીવનમાં બનેલી ઘટનાને નજરે જોયેલી ઘટનાને દબાવી નહીં હકેલા અને પછી એણે ગીત લખ્યું છે. એ લોક સમૂહને મોટો સંદેશો આપે છે
વાહ
કે ભલે ને હોય હાવ કાળા કાટ રે, પણ કાળા ગુણ વાળા રે, એ લાભવાળા ગુણ ભૈરા જે માલાટ, દિન બંધુ દયાળા રે, લાભવાળા ગુણ ભૈરા જે માલાટ, દિન બંધુ દયાળા રે.
વાહ
એ જુઓ આખા જગને હરિયાળું રાખનારી, વાદળડી પણ કાળી છે.
વાહ
એ આખા જગને હરિયાળું રાખનારી, વાદળડી પણ કાળી છે. એ આખા જગને શાંતિ રે આપનારી, રાતલડી પણ કાળી છે.
વાહ વાહ કવિરાજ વાહ
એ આખા જગને શાંતિ આપનારી, રાતલડી પણ કાળી છે.
વાહ
કે ભલે ને કુદરતે ગયા હાવ કાળા કાટ રે, પણ કાળા ગુણવાળા રે, એ લાભવાળા ગુણ ભૈરા જે માલાટ, દિન બંધુ દયાળા રે.
વાહ વાહ વાહ
અને જુઓ આખા જગનું, એ આખા જગનું દર્શન કરાવનારી, આખલડી પણ કાળી છે.
વાહ
એ આખા જગનું દર્શન કરાવનારી, આખલડી પણ કાળી છે. મર્દોનો મોભો વધારનારી, મૂછલડી પણ કાળી છે.
કાળી વાહ ભાઈ વાહ,
એ મર્દોનો મોભો વધારનારી, મૂછલડી પણ કાળી છે.
જય હો.
સાહેબ, કવિઓએ અહીં સુધી તો સમાધાન કર્યું કે શ્યામ વર્ણા બહુ રૂપાળા નથી, પણ અંદરના એના ગુણ રૂપાળા છે.
ગુણ સારા.
દેખીતા તમને ભલે શ્યામ વર્ણા લાગે, પણ ગુણવાન છે, સંસ્કારી છે, લાટ ગુણ છે.
લાટ ગુણ શબ્દ છે. લાટ શબ્દ ગજબનો શબ્દ છે.
હા હા હા, લાભવાળા ગુણ ભર્યા એમાં લાટ, દીનબંધુ દયાળા કે તે ઘડ્યા છે.
લાટ લાટ.
અને સાહેબ, અહીંથી સમાધાન લોકસમૂહનું ન થયું એટલે લોકસમૂહ પાછો એને આપણા લગ્ન ગીત બાજુ લઈ જાય છે.
વાહ
ઊંચા એ ઊંચા રે દાદા ગઢડા ચણાવજો, એથી ઊંચેરા ગઢના કાંગરા રે, એથી ઊંચેરા ગઢના કાંગરા રે.
બંગલા,
ગઢડે એ ચડીને બેનના દાદાએ જોયું, ગઢડે એ ચડીને બેનના દાદાએ રે જોયું, આ કન્યા ગોરાને રાયવર શામળા રે, આ કન્યા ગોરાને રાયવર શ્યામળા રે.
ક્યાં વાત હે, કેવું મીઠું ગીત છે.
અને સાહેબ, દીકરી એમ કહે છે કે મૂર્તિઓ ભલે શ્યામ વર્ણો છે પણ ગુણકારી છે, એના સંસ્કારને હું જાણું છું. એવું દાદાજીને એમ કહે કે એનો અરતડો ન કરજો દાદા. પછી એનો જવાબ આપી દે છે એમાં, એનો રે એ અરતડો ના કરજો રે દાદા, ઓલા દ્વારકામાં માધવરાય શ્યામળા
અરે વાહ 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 વાહ
રે, દ્વારકામાં માધવરાય શ્યામળા
વાહ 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 વાહ.
રે. ઊંચા રે એ ઊંચા રે દાદા ગઢડા ચણાવજો,
ગઢડા ચણા,
એથી ઊંચેરા ગઢના કાંગરા રે.
વાહ વાહ વાહ.
સાહેબ, આ સમાધાન આપણા ગીતો આપે છે કે શ્યામ વર્ણા કરતા જે ગુણવાન છે એને પ્રાધાન્ય પેલા આપો.
મારે તો માલદેભાઈ તમારા સૂરને વહાવવા દેવાની જ મારી ભાવના છે, છતાં કહેવાનું મન થાય છે કે લોક સાહિત્યની અંદર આપણા સામાજિક પ્રશ્નોની ઉકેલની ગૂંથણી કેટલી સરસ રીતે આપણા લોક સાહિત્યકારો, લોકમાતાઓ એ ગાઈ ગાઈને કહી ગયા, અને કેવો મીઠો રસ.
હા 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 હા,
આને તમે બંધ આંખો કરીને સાંભળો ને તો સમાધિ લાગી જાય એવા મીઠા સૂર.
ये બાત,
એની કરતાં વધારાનો વિષય એમાં એવો છે કે દાદા અને દીકરીની વચ્ચે સંવાદ કેવો હતો.
હા
એનો દાદો દીકરીને પૂછતો હતો, દીકરી દાદાને કહેતી હતી. અત્યારે વર્તમાન સમયની અંદર આ સંવાદની કડી તૂટી છે.
ये બાત,
અત્યારે એમાં તમને શું ખબર પડે? એવું નહોતું, એને ખબર પડે, એણે એટલા અનુભવનું ભાથું જ એની પાસે છે અને તારું હિત એની સિવાય દુનિયામાં કોઈની પાસે વધારેમાં વધારે નથી.
ये બાત,
એનો ભાવ એ ઝીલવાને બદલે એની અવજ્ઞા થતી જોવા મળે છે. અને આ ગીતો આપણને એવું કહે છે કે આ કેવો સંવાદ છે. દીકરી દાદાની પાસે લાડથી ગાતી છે, દાદો એને લાડથી જવાબ દેતો હશે.
હા
એ વાસ્તવિક જગતમાં તો જે થતું હશે એ રામ જાણે, પણ વસ્તુ આપણી સામે એવી આવે છે કે સમાજ તંદુરસ્ત એટલા માટે હતો કે એમાં આ કૌટુંબિક સંવાદ બહુ ગીતના જેવો મીઠો હતો.
એ બાત.
હકથી દીકરી દાદાની પાસે લાડ કરતી, દાદા આવો તે વરના ગોતશો દાદાજી,
હા
લાંબો તો નત નેવા ભાંગશે, એક કાળો તે વરના ગોતજો દાદાજી, કાળો તો કુટુંબ લજાવશે, એક નીચો તે, યાર કેવી લાડકી વાતો કરતા હતા.
હા જી જી જી
અને દાદો એને હેતપૂર્વક કેવો મનાવતો હતો, એમાંથી શું સંવાદ જન્મતો હતો.
હા
અને આ આપણું જે તંગ દાંપત્ય જીવન અત્યારે જોવા મળે છે, અપ્રસન્ન દાંપત્ય જીવન જે જોવા મળે છે, અથવા તો છેલ બટાવપણું જે આપણામાં આવી ગયું છે, એ બધાનું નિયંત્રણ અને નિતાર એ આપણા આ લોકગીતોની અંદર આજે એને ખાલી શાંતિથી સાંભળીએ ને, આપણી લગ્ન વિધિની અંદર આ ગીતો સંભળાતા હોય અને લગ્ન હાલતા હોય તો કેટલો ફેર પડે ને.
જી 100%. હા હા
આ કાન પીડ્યુંનો સાંભળવા દેના ડીજીના પડદા તોડી નાખે, શું ગાય છે એ ખબર ન પડે, કોનું ગાય છે એ ખબર ન પડે.
હા હા હા
અને આમાં તો આખા કુટુંબની ઓળખાણો થતી, આખા કુટુંબનું વર્ણન થતું હોય, એના વિસ્તારનું વર્ણન થતું હોય, એના હગાવાલાનું વર્ણન થતું જતું હોય.
વગડામાંથી વહેલું જાતી હોય અને મુખોમુખ ગીત. હા હા અને
આખી એ જાનના જાનૈયા માંડવિયાઓને અમારી માતાઓ આવા મીઠા ગળાથી પરિચય વિધિ પણ કરાવી દેતી.
હા.
આ હાસ્ય છે ને એ જીવનમાં જરૂરી છે. હાસ્ય કોના કોઠામાં હોય? દાંત કોણ કાઢે? જે કરુણાથી ભરેલો માણસ હોય.
વાહ
કરુણા પરાકાષ્ઠાએ પહોંચે છે, ત્યાંથી હાસ્ય ઉત્પન્ન થાય.
વાહ
પ્રજા કજા અને લક્ષ્મી ધરતી પણ બદલે ધણી, નટવર અવરને ન અવરે, કીર્તિ તો વરી એને જ વરી.
વાહ વાહ વાહ
બધાય કીર્તિવાન ન હોય અને કીર્તિ બધાયની અલગ અલગ હોય કે આ કીર્તિ રે ઓલા ભાઈની, ઓલા ભાઈને વરી એમ નહીં. દલપત પ્રેમાનંદ કવિ ગાથા નિર્મળ ગાત, સરદાર સરોવર નીર ભર્યો, ગૌરવ આ ગુજરાત.
વાહ વાહ.